નમસ્કાર, દિવ્ય ભાસ્કરની મોર્નિંગ ન્યૂઝ બ્રીફ સાથે હું છું પ્રિયંકા. નજર કરીએ એ સમાચારો પર જે રહ્યા હેડલાઇન્સમાં. ભારત પર આજે સવારે નવ એકત્રીસ કલાકથી પચાસ ટકા યુએસ ટેરિફ લાગશે. અમેરિકાએ પચીસ ટકા ટેરિફ લાદવા માટે સૂચના જાહેર કરી હતી. બાદમાં તેને વધારીને પચાસ ટકા કરવામાં આવ્યો હતો. રશિયા પાસેથી તેલ ખરીદવાના કારણે ટ્રમ્પે ભારત પર આ કાર્યવાહી કરી છે. ભારતના Chief of Defence Staff General Anil ચૌહાણે દુશ્મન દેશોને સંદેશ આપતા કહ્યું કે ઓપરેશન સિંદૂર હજુ પણ ચાલુ છે.
ભારત શાંતિપ્રિય દેશ હોવા છતાં અમે શાંતિવાદી નથી. દુશ્મન કોઈ ગેરસમજમાં ન રહે. દેશની સેના હંમેશા યુદ્ધ માટે તૈયાર રહે છે. એક લેટિન વાક્ય છે કે જો તમે શાંતિ ઈચ્છો છો તો યુદ્ધ માટે તૈયાર રહો, કારણ કે શાંતિ ફક્ત શક્તિથી જ આવે છે.
વૈષ્ણોદેવી યાત્રા રૂટ પર અર્ધકુમારી નજીક ભૂસ્ખલનમાં પાંચ લોકોના મોત અને ચૌદ લોકો ઘાયલ થયા. તો જમ્મુ અને કાશ્મીરના ડોડામાં વાદળ ફાટવાને કારણે અચાનક આવેલા પૂરમાં દસથી પંદર ઘરો ધોવાઈ ગયા. છેલ્લા ચોવીસ કલાકમાં ડોડામાં ચાર લોકોના મોત થયા છે. રાજસ્થાનમાં બોલિવૂડ અભિનેતા શાહરૂખ ખાન અને અભિનેત્રી દીપિકા પાદુકોણ સહિત સાત લોકો સામે કેસ નોંધાયો. હ્યુન્ડાઈ કારમાં સમસ્યા બાદ રાજસ્થાન સ્થિત વકીલ કીર્તિસિંહે કલાકારો પર ખામીયુક્ત વાહનોનું માર્કેટિંગ કરવાનો આરોપ લગાવ્યો છે. રાહુલ ગાંધીએ મતદાર અધિકાર યાત્રા દરમિયાન અમિત શાહ પર મત ચોરીનો આક્ષેપ કરતા કહ્યું,
अमित शाह ने बयान दिया कि अब बीजेपी की सरकार चालीस पचास साल चलेगी। हाँ, और मैं सोच रहा था कि ये।
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.